નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંગણવાડી કાર્યકરોએ પડતર માંગણીઓ સંદર્ભે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો.
से जो टकराएगा मिट्टी से मिल जाएगा। हमसे जो टकराएगा। बंद करो, बंद करो। लघुत्तम वेतन चालू करो, चालू करो। लघुत्तम वेतन चालू करो, चालू કરો। એમએમવાય બંધ કરો, બંધ કરો। એમએમવાય.
ઉપલેટા શહેરના મ્યુનિસિપલ જનતા ગાર્ડન ખાતે આંગણવાડી મહિલા કર્મચારીઓ દ્વારા પોતાની પડતર માંગણીઓ સંદર્ભે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કામગીરી પ્રમાણે છવ્વીસ હજાર રૂપિયા પગાર આપવો, જે મોબાઈલ આપવામાં આવ્યા છે તે નબળી ગુણવત્તાના અને બંધ પડી ગયેલા હોય તો સારા મોબાઈલ આપવાની માંગ કરાઈ. અનેક પડતર માંગણીઓ સંદર્ભે મોટી સંખ્યામાં આંગણવાડી મહિલા કર્મચારીઓ જનતા ગાર્ડન ખાતે વિવિધ માંગના અનેક પ્લેકાર્ડ સાથે એકઠી થઈ. અનેક વખત તંત્રને અને સરકારને રજૂઆતો કરવા છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી. ત્યારે આગામી સમયમાં ગાંધીનગર ખાતે આંગણવાડી કર્મચારીઓ દ્વારા ધરણા કરવાની પણ જાહેરાત કરાઈ. જો ધરણા બાદ કોઈ પણ પ્રકારની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
મારું નામ સમા નીલોફર, હું આંગણવાડી કર્મચારી તરીકે ફરજ બજાવું છું. આજે અમે સાત તારીખે જનતા ગાર્ડનમાં ઉપલેટા આંગણવાડી હેલ્પર અને વર્કર બંને બહેનો લાલ કપડાં પહેરીને અમારી માંગ દિવસની ઉજવણી કરી છે આજે અમે. અને સરકારને અમે બહુ આવેદનપત્ર અને પરિપત્ર ઘણા મોકલ્યા છે, પણ સરકાર અમારું કાંઈ સાંભળતી નથી. અને અમારી મુખ્ય માંગ તો એ છે કે અમને પહેલાં લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે. અને જો એમએમવાયના એમએમવાયમાં ચણા, તુવેર ને તેલ આવે છે ને, એ ચણાને તો તુવેર તો સાવ ખરાબ કન્ડિશનના હોય છે, તો લાભાર્થીને આપીએ ને ટાઈમ ટુ ટાઈમ મળતું નથી ને લાભાર્થીને આપીએ ને તો લાભાર્થી અમારા સામે ઝઘડો કરે છે. અને બીજા નંબરમાં મંગળ દિવસની જે ઉજવણી કરીએ એમાં પૂરતો ખર્ચો અમને મળતો નથી. એડવાન્સનો પરિપત્ર છે તો કોઈ એડવાન્સ અમને આપતું નથી. અને છે ને અમને જો અમારું આટલી કામગીરી કરીએ તો સરકારને અમારું સાંભળવું પડે. છવ્વીસ હજારનો અમારો વેતનની માંગ છે, એ વેતન અમારું કરવું પડે. જો નહીં કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને આંગણવાડીને તાળાઈ આપશું અને કામગીરી અમે એક પણ નહીં કરીએ, ઓનલાઈન કે ઓફલાઈન એક કામગીરી અમે નહીં કરીએ. અને આગળ અમે ગાંધીનગર ધરણા પર બેસવાની તૈયારીમાં છીએ.
મારું નામ વાળા પુષ્પાબેન છે. હું એક આંગણવાડી વર્કર છું. આજે અમે અત્યારે સાતમી માર્ચે મહિલા અધિકાર માંગ દિવસ તરીકે ઉજવવા અહીં ઉપલેટા જનતા ગાર્ડનમાં મળ્યા છે બધા આંગણવાડી વર્કર બહેનો લાલ ડ્રેસમાં. અને અમારે અમે આ પહેલા અગાઉ પણ ઘણા બધા આંદોલનો કર્યા છે, આવેદનપત્રો આપ્યા છે, પણ સરકાર અમારું કાંઈ સાંભળતી નથી.
કઈ કઈ પ્રકારની માંગ હતી?
અમારી તો એક તો એ જ માંગ છે કે અમારે જે આ અમને મોબાઈલ આપ્યા છે એ નબળી કંપનીના છે, એ અત્યારે લગભગ સો ટકામાંથી દસ ટકા પણ એ મોબાઈલ ચાલુ નથી. અને અમારા પર્સનલ મોબાઈલમાં અમારે બધી કામગીરી કરાવી કરીએ છીએ અમે અત્યારે. તો અમને નવા મોબાઈલ આપે. એક તો અમારે લઘુમતી લઘુ લઘુત્તમ વેતન અમારું આપે અમને સરકાર. અને આજે એમએમવાય યોજના છે એ તો સરકારની હાવ ખોટી જ યોજના છે કે એમાં અમને કાંઈ પણ વસ્તુ ટાઈમસર આવતી જ નથી. ચણા, તુવેર ને તેલ જે સરકારે આ બળાસો ફેંકી છે એમાં કાંઈ વસ્તુ અમને ટાઈમે આવતી નથી. તો અમારે લાભાર્થી હારે અમારે કેટલાક ઝઘડા કરવા? એક તો એ યોજના બંધ કરે, પછી આ એક મોબાઈલ આપે, લઘુત્તમ વેતનમાં અમારો આપે, અમને સમાવેશ કરે અને અમને આનો કાયમી કરે.
તમારા લઘુત્તમ વેતનની માંગ કેટલી છે?
અમારી માંગ છે છવ્વીસ હજારની.
આગામી કાર્યક્રમ શું છે?
આગામી કાર્યક્રમ અમારે નવ તારીખે અમે ગાંધીનગર જવાના છે, ધરણા ઉપર બેહવાના છે અમે અને ચૂંટણીનો બહિષ્કાર કરશું.
ચૂંટણી.
જો સરકાર અમારું કાંઈ નહીં સાંભળે, નવ તારીખે ગાંધીનગર અમે વિધાનસભામાં જવાના છે, તો અમે બધા અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.